મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. મનીષાબેન પરમારના વેસ્ટમાંથી બેસ્ટ વર્કશોપને લઈ આજની શિવસભા જ્ઞાન ગમ્મત સાથે બેસ્ટ રહી હતી, તો બાળકોએ પણ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાના વર્કશોપને મોજથી માણ્યો હતો. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે યોજાતી શિવસભા આજે પણ પૂજ્ય ભગત બાપુના આશીર્વાદ સાથે તેમની જ ઉપસ્થિતિમાં શિવસભા યોજાઈ હતી. આજની શિવસભા બાળકો માટે ખાસ રહી હતી, કારણ કે મનીષાબેન પરમારનો વેસ્ટમાંથી બેસ્ટ વર્કશોપ શિવસભાના સથવારે યોજાયો હતો, જેમાં હાજર સૌ બાળકોને મનીષાબેન દ્વારા ઘરમાં વધારાની પડેલી અથવા તો કામ વગરની વસ્તુનો ઉપયોગ કરી બેસ્ટ વસ્તુઓ કઈ રીતે બનાવી શકાય તે લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા શીખવવામાં આવ્યું હતું, જેમાં સાયકલ, પેન સ્ટેન્ડ, પક્ષી માટે ચણ અને પાણી પીવા માટે બેસ્ટ આઇટમ, ઝુમ્મર જેવી અનેકો વસ્તુઓ કેવી રીતે બનાવી શકાય તે મનીષાબેન પરમારે સરળ ભાષામાં બાળકોને શીખવ્યું હતું. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે, ત્યારે આ શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા વસંતભાઈ છગનભાઈ પટેલ કરજણવાળા રહ્યા હતા. તેમના દ્વારા બાળકોને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
તો મધુમતી સ્કૂલ અને હેપી કિડ્સ સ્કૂલના પ્રિન્સિપલ એવા આશીષભાઈ શ્રીવાસ્તવ દ્વારા તમામ શિવસભાના બાળકોને પેડ આપવામાં આવ્યા હતા. મનીષાબેન પરમારના સુંદર વેસ્ટમાંથી બેસ્ટ વર્કશોપની સાથે તેમની દીકરી ચેતાલી દ્વારા બનાવેલ સુંદર મહાદેવનું પેઇન્ટિંગ પૂજ્ય ભગત બાપુને અર્પણ કરવામાં આવ્યું હતું. તો પૂજ્ય ભગત બાપુએ પણ ચેતાલી બેનને આશીર્વાદ આપ્યા હતા. તો આજની શિવસભામાં વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વર્કશોપના આયોજક મનીષાબેન પરમાર અને હેપી કિડ્સ સ્કૂલના આશીષભાઈ શ્રીવાસ્તવનું સન્માન કરવામાં આવ્યું હતું.
તો મારા રામ વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો. બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય હે બચપણમાં. બચપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, બચપણ કોને કહેવાય જો. બચપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, બચપણ કોને કહેવાય. એ સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો. સેવામાં. રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.
મામાના ઘરે અથવા તો ફરવા ન જાઓ ત્યાં સુધી આપ સૌને ખાસ વિનંતી કે શિવસભાને આપણે એટેન્ડ કરવી, શિવસભામાં આવવું. અહીંથી તમને વિવિધ પ્રકારનું એ જ્ઞાન સાથે ગમત એ તમને કરાવવામાં આવે છે. બીજા મિત્રોને, બધા ફ્રેન્ડને, બધાને ખાસ લાવજો. આજે મનીષાબેન પાસેથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ જે તમને એને બતાવી છે આપણને, અને સુંદર રીતે એ તમને પ્રસ્તુત પણ કરી. આમાંથી પણ જો કોઈને બનાવતા આવડે સારી આઈટમ, તો આવતા રવિવારે તમે બનાવી લાવજો, તો અમે એને જોશું અને તમારું બહુમાન કરશું. તો જે દીકરા દીકરીને આમાંથી એકાદી આઈટમ બનાવતા આવડી જાય, કોઈ પણ ભલે ડબલ થાય, ત્રણ ગણી થાય, પણ તમે શું કરીને લાવ્યા છો આવતા રવિવારે એ લાવશો એટલે અહીંથી તમારું સન્માન કરવામાં આવશે. તો એ માટે આજે મનીષાબેનને પણ હૃદયની શુભકામનાઓ. અમારા બાળકોને આવી રીતે વિવિધ વિવિધ પ્રવૃત્તિ સાથે આપણે સાંકળ્યા છે અને આવું વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ, તમે જે ઘરમાં ફેંકી દીધેલી વસ્તુ હોય એમાંથી એક સારી આઈટમ બાળકોને બનાવતા શીખવાડી દીધું. આનું એક હુનર છે, આની કલા છે. અને આવું આજના બાળકોને જો આવું સમજાય છે તો ઘણી પણ હજી એવી ઘણી બધી વસ્તુઓ છે કે હજી એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બને છે.